દ્વારકામાં વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાયા. વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે. દ્વારકા પોરબંદર હાઈવે પર ખેતરોમાં પાણી ભરાયેલા છે, જેથી આખે આખા ખેતરો પાણીમાં ગરકાવ થયેલા છે. આ સાથે જ ખેડૂતોની ચિંતા પણ તેટલી બધી છે. પાકને નુકસાનની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે.
દ્વારકામાં પડેલા ભારે વરસાદને કારણે નહીં માત્ર ઉદ્યોગો અને લોકોને નુકસાન થયું છે, પરંતુ ખેડૂતોને પણ રોવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે દ્વારકા પોરબંદરની આસપાસ રહેલા ખેતરો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને સમજવું મુશ્કેલ થઈ જાય છે કે આ ખેતર છે કે પછી નદી, નાળા કે તળાવ છે. અહીં આસપાસની વાત કરીએ તો તલનું વાવેતર કરવામાં આવે છે, જુવારનું વાવેતર થાય છે, મગફળી, કપાસના પણ વાવેતરો છે તે આ વિસ્તારમાં કરવામાં આવતા હોય છે. અહીંયા આપણી સાથે ખેડૂતો છે, તેની સાથે વાત કરીશું. આપે શેનું ખેતી કરી હતી આ વખતે?
સાહેબ, મારે આ વર્ષે કપાસ છે ને તલ છે. તલ તો ગયા જ, સાવ પૂરું જ થઈ ગયું છે, કેમ કે વરસાદ લગાતાર ચાલુ છે, એના કારણે તલમાં નીકળ્યા ને ડાયરેક્ટ વરી ગયા, બરાબર ને. હવે કપાસ વાવેલ છે, એમાં આજે લગાતાર 3-4 દિવસથી વરસાદ ચાલુ છે, તો એના કારણે હવે એની કપાસની એટલી ઉંમર છે નહીં કેટલું વરસાદ સહન કરી શકે. તો એના કારણે હવે આ કપાસ જો હજી હજી લગાતાર 1-2 દી વરસે વરસાદ, તો એ કપાસ તો 50% તો નુકસાની આવી જ જવાની છે આમાં.
અન્ય એક ખેડૂત છે, તેની સાથે પણ વાત કરીશું. તમે શેનું વાવેતર કર્યું?
મગફળી છે અને જુવાર છે.
શું સ્થિતિ તમારા ખેતરની?
જુવાર છે 50% તો વહી ગઈ છે, આમ પીળી પડી ગઈ છે જુવારને. મગફળીમાં હજી જો બંધ થઈ જાય તો વધારે નુકસાન નહીં આવે, પણ તો 25% જેવું નુકસાન કે 30% તો આવી જ જશે. પણ જો વધારે ચાલુ રહ્યો તો હજી નુકસાન વધારે શકે એમ છે.
તો જે પ્રમાણે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે ભારે વરસાદના કારણે નુકસાની જે છે તે વેઠવી પડે તેવી પૂરી શક્યતા રહેલી છે. હજી પણ જો વરસાદ વિરામ નહીં લે તો સ્થિતિ જે છે તે વધુ વિકટ બનશે. ઠેર ઠેર ખેતરો જે છે તેમાં આ પ્રકારે પાણી જે છે તે ભરાઈ ગયા છે અને તેના કારણે ખેડૂતોને નુકસાની થાય તેવી પૂરી શક્યતા છે તે રહેલી છે. પાકનું વાવેતર થોડા સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ જે પ્રમાણે અનરાધાર વરસાદ વરસ્યો અને તેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, દ્વારકા.